રાજને દરબાર આજ હરખે ઉમંગે ગોરદેવ આવ્યા. અરે પોકરણગઢના રાજા અજમલને ઘણી ખમ્મા.
ભૂદેવના ચરણમાં રાજા અજમલના નમન છે.
આયુષ્માન ભવ.
અરે કહો ભૂદેવ, કયું રાજ છે, ત્યાંના કયા રાજા છે અને કોણ છે તેમના કુંવર, જ્યાં તમે લીલુડા શ્રીફળ ઝુલાવીને આવ્યા છો?
અરે હા મહારાજ, એવું પિંગલગઢ નગરી છે અને તેના રાજા પઢિયાર રાજા રાજ કરે છે અને તેમના કુંવર પ્રતાપસંગ સાથે આપણી દીકરી સગુણાબેનના શ્રીફળ સ્વીકારીને આવ્યો છું મહારાજ, સ્વીકારીને આવ્યો છું.
અરે ભૂદેવ, જે તે વેળાએ મેં તમને કહેલું કે ભૂદેવ દેશ જાજો પરદેશ જાજો, પણ પિંગલગઢની વાટે ના જતા, છતાં પણ ભૂદેવ પિંગલગઢ જવાના કારણ?
અરે હા મહારાજ, એ વાત પણ સત્ય છે, પણ મહારાજ કાં તો દીકરી દેવાથી વેરોસા થાય છે અને કાં તો દીકરી લેવાથી વેરોસા થાય છે. અરે મહારાજ, હા તો વિધાતાના લેખ છે. અને મહારાજ યાદ કરો, તમે મેં મને જતી વેળાએ એક વચન આપ્યું હતું કે આ ભૂદેવ જ્યાં પણ બેન સગુણાના શ્રીફળ સ્વીકારીને આવશે એ આપને મંજૂર રહેશે મહારાજ, મંજૂર રહેશે.
હા ભૂદેવ, મને મારું વચન બરાબર યાદ છે, માટે ભૂદેવ લીલુડા માંડવા રોપાઈ દઈએ. એવા લાલ લાલ વાસના માંડવડા રોપાવો, એવા લીલા લીલા વાસના ગંધર્વા બંધે, એવા લાલ લાલ વાસના માંડવડા રોપાવો રોપાવો રોપાવો. એવા પિતા રે અજમલજી દીકરીના માંડવડા રોપાવે રોપાવે, એવા માંડવડા રોપાવે દીકરીને લાડ રે લડાવે.
એવા માતા રે મીનળ દેવ દીકરીને લાડ રે લડાવે. એવી હરખની હેલી મારે આંગણી રે, હરખની હેલી મારે આંગણી રે. એવા લાલ લાલ
એવા લાલ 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 વાસના માંડવડા રોપાવો. એવા લીલા પીળા વાસના ગંધર્વા બતાવો. કે એવી હરકન એલી અજમલયા ગણીએ, એવી હરકન એલી અજમલયા ગણીએ, એવા લાલ લાલ વાસના માંડવડા રોપાવો રોપાવો. એવા વાલા રે ગોરદેવ બેનીના માંડવડા રોપાવે, એવા માંડવડા રોપાવે બેનીને લાડ રે લડાવે.